વાંકાનેર બોટાદ માર્કેટયાર્ડ ખાતે કપાસ પ્રધાનના મુદ્દાને લઈને ખેડૂતોમાં ભારે અસંતોષ અને વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિરોધના પગલે આમ આદમી પાર્ટી આપના નેતા રાજુભાઈ કપડાની આગેવાની હેઠળ ખેડૂતો પોતાના હક માટે અવાજ ઉઠાવી રહ્યા છે. આપ દ્વારા બોટાદમાં યોજાનાર કિસાન મહાપંચાયત કાર્યક્રમને રોકવા માટે સ્થાનિક પ્રશાસન દ્વારા પગલાં લેવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આપના અનેક આગેવાનો ડિટેન તાબે કરવામાં આવ્યા છે અને કેટલાકને હાઉસ એરેસ્ટ હેઠળ રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આ સમગ્ર ઘટનાને લઈને વાંકાનેર વિધાનસભાના સદસ્ય ઈશુભાઈ અરજુસિંહ વાળાએ તીવ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતના પ્રશ્ન પર અવાજ ઉઠાવવો ગુનો નથી, પણ સરકાર ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપના નીચેના આગેવાનોની અટકાયત કરાઈ હોવાનું જાણવા મળેલ છે. રણછોડભાઈ યુદલિયા, કાનજીભાઈ ગોરિયા, અલીભાઈ સાઈદલ, ચાકુલભાઈ કડીવાર, પરમ ભટ્ટભાઈ મેર, કાનજીભાઈ મકડાણા, ભૂપતભાઈ ઉકેડિયા, હરજીભાઈ કાંજિયા. સ્થાનિક સ્તરે કપાસના ભાવ અને ખેડૂતોની નારાજગીના મુદ્દાને લઈને સ્થિતિ તંગ છે અને પરિસ્થિતિ પર પોલીસ તંત્ર ચુસ્ત ચાપણી રાખી રહ્યું છે. અહેવાલ મયુર બાબરિયા, મોરબી.
botad માર્કેટિંગ યાર્ડમાં જે કરદા પ્રથાનો વિરોધ હાલી રહ્યો છે, જેમાં બોટાદના ખેડૂતોને સાથે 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 ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, એના અનુસંધાને રાજુભાઈ કરપડા દ્વારા કરદા પ્રથાનો જે વિરોધ કરવામાં આવ્યો હતો અને રાજુભાઈ કરપડાની જે અટકાયત પોલીસે કરેલ તે અનુસંધાને આજરોજ બોટાદમાં ખેડૂત મહાપંચાયતનું સંમેલન ન થઈ શકે એ માટે આમ આદમી પાર્ટીના વાંકાનેર વિધાનસભા સીટના તમામ નેતાઓનું પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.